નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે અ, હિતેશભાઈ મેણિયા એટલે કે હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ અ, ખાતે આપણે ઉપસ્થિત છીએ. એક સરસ મજાનો અ, નવો પ્રયોગ એટલે કે એફઓસી એટલે ફ્રી ઓફ કોસ્ટ કુદરત પાસેથી કઈ રીતે મેળવવું એનું એક આ સરસ મજાનું ઉદાહરણ અને સરસ મજાની એક ખેતી પદ્ધતિનું અમલીકરણ હિતેશભાઈએ કરેલું છે. આ એમની બે વીઘા એક અ, પડતર જમીન છે, બે વીઘા. એમાં દર વર્ષે એ લોકો ચારા માટે થઈને જુવાર, અ, બાજરી અને એવા પાકોનું વાવેતર કરતા હતા. પણ આ એવો થોડો ખારસ પડતો અને કાંકરિયાત જમીન જેને કહી શકાય, પથરાળ જમીન છે, એટલે ખાસ કરીને આમાં બીજા કોઈ પાકો થતા નહોતા અને ચારાના પાકો કરે તો પણ એની હાઇટ જે છે એટલી બધી વધતી નહોતી, એટલે ચારાની ક્વોલિટી પણ એટલી બધી ખાસ એને મળતી નહોતી. આ વર્ષે એને એવો સરસ મજાનો વિચાર આવ્યો કે અ, આ જુવાર જે છે, બરાબર, એ જુવારની વચ્ચે વચ્ચે એમને દેશી મગ વાવેલા છે. હવે અ, આ તમે જોઈ શકો છો કે બે વીઘાની જુવાર છે, એની વચ્ચે અ, એમને અ, દેશી મગ જે વાવી દીધા છે, તો એ દેશી મગ એને નાઇટ્રોજનની પૂર્તિ માટે, એટલે એને બીજો કોઈ અ, ખાતરનો વપરાશ તો એ કરતા નથી, પણ આ ચારો જે છે એની હાઇટ અને ક્વોલિટી સારી બને એના માટે મિક્સ પાક પદ્ધતિમાં એને મગ અને જુવારનું મિક્સ વાવેતર કર્યું. તો તમે જોઈ શકો છો કે અત્યારે એની જુવાર અ, કેટલી સરસ અ, ચારા માટે થઈને અ, તમે જોઈ શકો છો કે એની જુવાર પણ કેટલી સરસ રીતે બની છે અ, આ બે વીઘાના પ્લોટની અંદર. અને સાથે સાથે મગ અ, નું જે ઉત્પાદન એને આવ્યું છે એ પણ એક બમ્પર ઉત્પાદન ગણી શકાય, તમે જોઈ શકો છો. અને આ જે વેરાયટી છે એ દેશી મગ છે, કોઈ હાઇબ્રિડ કે સંકર વેરાયટી નથી. એટલે આ દેશી મગ જે છે એની ક્વોલિટી પણ સરસ બની છે અને એનું અ, ઉત્પાદન પણ એમને અપેક્ષા નહોતી કે આવશે, પણ સારું એવું ઉત્પાદન અ, આ બે વીઘામાંથી એને મળશે. અત્યારે તમે જોઈ રહ્યા છો કે એમના પરિવારજનો જે છે એ વીણાટનું કામ ચાલુ છે. ટૂંક સમયમાં આ મગ જે છે એ સરસ મજાના અ, હાથેથી તૈયાર કરી અને એ લોકો અ, આવનારા સમયમાં પરંપરાગત આ જે જાત છે મગની એ એ વાઇપ આઉટ ના થાય એટલા માટે બીજા ખેડૂતો સુધી પહોંચાડવાનો પ્રયત્ન પણ કરશે. તો આવો ખેડૂત મિત્રો કે આપણે આમાંથી એક પ્રેરણા લઈએ કે કુદરત પાસેથી અથવા કુદરતે જે એક સિસ્ટમ, એક વ્યવસ્થા અ, જે બનાવેલી છે જળ, જમીન, જંગલ, જાનવર અને જન માટે થઈને, તો આ બધા જ જીવોને સાથે લઈને, આ બધા જ જે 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 છે એને સાથે લઈ અને આપણે આ કુદરતની વ્યવસ્થામાં કઈ રીતે ભાગીદાર બની શકીએ અથવા આ કુદરતી વ્યવસ્થાનો કઈ રીતે આપણે વધારેમાં વધારે મહત્તમ ઉપયોગ કરી શકીએ, એનું ઉત્તમ ઉદાહરણ અ, શિલ્પાબેન અને હિતેશભાઈ અહીંયા પૂરું પાડ્યું છે. અ, આવી રીતે ઘણા બધા એવા પ્રયોગો છે કે જે આવનારા સમયમાં અ, તમે સમજી રહ્યા છો ક્લાઇમેટ ચેન્જ, વાતાવરણ જલવાયુ પરિવર્તન જે છે, વાતાવરણમાં બદલો આવી રહ્યો છે, પૃથ્વીનું તાપમાન વધી રહ્યું છે, અ, કાર્બન જે ઉત્સર્જન થઈ રહ્યું છે, તો આવી બધી વૈશ્વિક સમસ્યાઓમાં આવા આપણા એક ખેડૂત તરીકે નાનું નાનું યોગદાન આપણે આપી રહ્યા છીએ, જે ખૂબ સરાહનીય અને પ્રશંસનીય છે. તો ખેડૂત મિત્રો, તમે પણ ભવિષ્યમાં હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મમાં આવા ઘણા બધા પ્રયોગો છે જેની મુલાકાત લેશો અને નાના નાના પાયે બધા ખેડૂત મિત્રો આવી શરૂઆત કરે તો બહુ મોટું કામ થઈ શકે. જય જગત, જય હિન્દ, જય ભારત. જય. બિયારણ માટેની જાહેરાત કરી દો. તો ખેડૂત મિત્રો, આ મગની જે વેરાયટી છે, સરસ મજાનું એકદમ કુદરતી રીતે એને ઉત્પાદન લીધેલું છે અને આનું એક બી કહેવાય કે આ લુપ્ત થતી જાતિ છે મગ માટેની. એકદમ દેશી ઝીણા મગ જે છે, પ્રોટીન માટેનો બહુ ભરપૂર સ્ત્રોત છે. તો આ મગનું બિયારણ મેળવવા માટે ટૂંક સમયમાં તૈયાર થઈ જશે, તો આપનું બુકિંગ વહેલા તે પહેલાંના ધોરણે કરાવશો. બહુ ખૂબ જ જૂજ સંખ્યા ઓછી માત્રામાં હોવાથી દર વર્ષે હિતેશભાઈનો પ્રયત્ન હોય કે વધારેમાં વધારે ખેડૂત સુધી સારી વસ્તુ પહોંચે. પણ આ મગનું દેશી બિયારણ જે કોઈ ખેડૂત મિત્રો લેવા માંગતા હોય તો હિતેશભાઈ મેણિયા, વડાળી, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ. એમનો મોબાઈલ નંબર છે સત્તાણું બે ચુમ્માલીસ અઠ્યાવીસ એક પચીસ, સત્તાણું બે ચુમ્માલીસ અઠ્યાવીસ એક પચીસ. તો અત્યારથી જ આપનો ઓર્ડર એડવાન્સમાં નોંધાવવા નમ્ર વિનંતી.